અને તું જો તો યાર આ ફાટેલા ને બાટેલા કપડા, અને તું જો મારા જો યાર, આમ જેકેટ જો પાંચ હજાર નું જેકેટ હે યાર, અને આ કપડા બધા થઈને દસ હજાર ના લીધા હે. અરે યાર ઘણા ટાઈમ થી યાર મારા જીગરી દોસ્ત ને ન મળ્યો યાર, આજ તો જાવા દે યાર, અને અચાનક જઈને સરપ્રાઈઝ આપું યાર. બાઈક બાઈક જોઈશે તો એમ થોડોક ચોંકી તો જાય છે જ, જાવા દે આજ. હા માય તો યાર બગીચો બાકી જોરદાર હે હો યાર, પણ મેં તો ચંદુ ક્યાંય દેખાતો ના, ક્યાં હે? જવા દે તો જરાક. હા હા ચંદુ, ઓય અલા શું કરે છે લા?
આવ આવ મનસુખ, આ જો ને પાણી બાણી પાવ છું.
લા તું યાર પાણી બાણી પાવા ચડી ગયો યાર.
પાણી બાણી પાઈ દેવી ને કીધું ઝાડવા બાડવા હારા થઈ જાય.
એલા હું તું કાકા યાર આપણી નિશાળમાં હોશિયાર માં હોશિયાર તું હતો, મને એમ કે યાર તું આટલું બધું ભણીને કાંઈક નોકરી બોકરી કરીશ ને તું યાર ના કા વારે છે યાર, તે તો યાર પાણી ફેરવી નાખ્યું યાર બધું યાર.
બગીચો જો ને તું કેવો બનાવ્યો એ.
હા ઈ તો મેં જોયું યાર બગીચો સારું બનાવ્યો, પણ યાર ખેતીવાડી યાર આટલું બધું ભણેલો માણસ યાર ખેતીએ ચડી ગયું યાર.
હવે એમાં શું હોય એલા, કામ તો બધું કરવાનું જ હોય.
એટલે ઈ વાત સાચી, પણ આવા કામ કરાય કાકા યાર, ઓકાત પ્રમાણે કામ કરાય. અને આમાં યાર આપણી વેલ્યુ ડાઉન થાય યાર, સમજ્યા તું વાત ને? આટલો બધો ભણેલો હો કંઈક સારા કામ કર યાર.
જો મારો ભાઈ, કામમાં વેલ્યુમાં એવું કાંઈ ન હોય, કામ તો ગમે એ કરાય, માણસને જે સારું લાગે એ કરે.
એ વાત સાચી યાર, પણ તું ભણેલો હો, આમ તું જો મને જોઈ લે, તારા કરતા ઓછું ભણેલો તોય જો ખાલી આમ કપડા જો, બાઈક જો તું ખાલી કેવું હે બાકી હે, તું કઈક ઓકાત પ્રમાણે કામ કર યાર, આ બધું મૂકી દે યાર. મેને તો યાર એવું લાગતું તું તું આટલું બધું ભણેલો હો, કાંઈક એટી કેટી રખડતો હોય છો, કાંઈક સારા કપડા સારો બિઝનેસ કરતો હોય છો, કાં મોટી નોકરી કરતો હોય છે, પણ તોય તો યાર આ ચાલુ કરી દીધું યાર. અને તું જો તો યાર આ ફાટેલા ને બાટેલા કપડા, અને તું જો મારા જો યાર, આમ જેકેટ જો પાંચ હજાર નું જેકેટ હે યાર, અને આ કપડા બધા થઈને દસ હજાર ના લીધા હે. અને તે યાર
એ તો વાડીનું કામ કરતા હોય એટલે કપડાં તો આવા જ હોય ભાઈ.
વાત સાચી યાર, પણ તું ભણેલો હો કઈક સમજ યાર, આમ મારા લેવલ નો રે તું, મારા લેવલ નો રે યાર.
એવું નહીં મારો ભાઈ, કામ કરવું પડે આપણે ગમે એ. આ વાડીનું કામ છે તો આવા કપડાં પહેર્યા એમાં શું થઈ ગયું?
હા યાર તે તો યાર કરી યાર ખરે ખરી યાર.
અને આવા કપડાં પહેરવાથી કઈ વેલ્યુ ડાઉન થઈ જાય એવું થોડું હોય.
કાકા મને એમ કે તું ગામડામાંથી આટલું બધું ભણ્યો હો તો કાંઈક વળી આટલું બધું ભણ્યો તો કાંઈક સારું કામ કરીશ, કાંઈક મોટો માણસ બને. અને તું જતો યાર મુંડા ફાટલા કપડા પહેરો, બડા ગામડામાં Desi Desi રહ્યો યાર, નો સુધરો તો નો જ સુધરો, હાવ નો સુધરો બોલ તું.
અલા એવું ન હોય ભાઈ, આમાં કામ કરવું પડે, પણ ક્યાં જવું?
એટલે પણ કાકા હાવ આમ પછી હાવ ફાટલા કપડા, કાંઈક કાંઈક ઓકાતમાં તો રહેવાય કે નહીં યાર, આટલું બધું ભણેલા માણસો ઓકાતમાં રહે યાર, તો નો સુધરો હાવ હાવ ફાટલા કપડા પહેરે, શું કેવું તને મારી યાર.
એ શેઠ, હું ઘડીક વ્યવહાર હાચવવા ગયો હતા, તમે નાકા માંડ્યા વારવા. અરે શેઠ, તમારે થોડું કામ કરાય, લાવો લાવો પાવડો હું કરું.
અરે એવું કાંઈ ન હોય મારો ભાઈ, આ તો મેં કીધું લાઈટ વહી જાય એ પેલા જેટલું પી પાણી પી જાય એટલું પાઈ દઉં.
પણ તમે શેઠ ટી શર્ટ મારું પહેરી લીધું તૂટેલું, તમને આમ થોડુંક તો ઓલું થાય ને પછી.
એ તો હાલે હવે વાડીનું કામ કરવું એમાં શું તારું મારું હોય ભલામણા.
અને આ કોણ હે?
આ ભાઈબંધ છે મારો, આયો છે શહેરમાંથી.
શહેરમાંથી આવ્યો, હું કે હે?
કાંઈ નહીં હવે એ તો ભાઈબંધ ભાઈબંધ ને શું હોય ભાઈ.
એટલે તને આ શેઠ શેઠ કા કરે હે?
બગીચો તો શેઠ નો છે, તો શેઠ નો કે હું તો દાડી આવું, આ બગીચો શેઠ નો હે.
હું વાત કરી લા, આવડો મોટો બગીચો તારો હે?
તઈ હું તારો હે?
બસ બસ તું રેવા દે. જો મારો ભાઈ, આને જવાનું હતું ગામમાં વ્યવહાર હાંસવા, તો એ વ્યવહાર હાંસવા ગયો તો એટલે ગણ મેં કીધું કામ હું કરી લઉં, બાકી બગીચો તો આપણો જ છે ને. તું રહ્યો છો કોઈ દી વ્યવહારમાં ક્યાંય?
વ્યવહાર હું કાકા, આપણા ઘર પૈસા હે ને?
જો ભાઈ, પૈસા જ બધું નથી, ક્યાંક વ્યવહાર સાચવો એ પણ જરૂરી છે, સમજી ગયા? ક્યાંક ગયા હોય ને તો કોક આપણા ઓલે આવે, પૈસા તને બધું નથી હાલતું. તમે જેવું વિચારો હો ને એવું નથી હોતું, વ્યવહાર સાચવવો પડે એટલે.
મારો ભાઈ, વ્યવહારની સાથે સાથે સંબંધ હાંસવા પણ જરૂરી છે. તે કેટલા સંબંધ હાંસવા?
મેં તો યાર હું તો ક્યાંય જાતો જ નહીં યાર, પૈસા કમાવાના લપમાં હું તો ક્યાંય સંબંધ ન રાખ્યા મેં તો યાર.
જો મારો ભાઈ, જેટલા પૈસા તું શહેરમાં જઈને કમાશ ને એટલા પૈસા તો હું અહીંયા બેઠો બેઠો કમાઈ લઉં છું, પણ મારે મેન ફાયદો એ છે કે અહીંયા રહ્યો રહ્યો હું સંબંધ ને વ્યવહાર પણ હાંસવી લઉં છું. તો સાંભળી લે, નકરા પૈસા કમાવા એ જરૂરી નથી, સાઈડમાં થોડો થોડો વ્યવહાર હાંસવતો જા, બધાની હારે સંબંધમાં રહેતો જા, માણસોની વચ્ચે રહીશ તો બે માણસ તને ઓળખશે ને ક્યાંક કાયમ લાગશે.
યાર મેં તારી ઓકાત જોઈને યાર બહુ મોટી ભૂલ કરી યાર. જો કે હાચું જ તું હો યાર, તે હાચું કીધું મને યાર, સંબંધ બધે રાખવા જોઈએ યાર, પૈસા જ બધું ન હોતું યાર. મને માફ કરી દે યાર, પણ આજથી હું બધા હારે સંબંધ રાખીશ અને આજથી હું ચાલુ કરીશ બધે સંબંધોમાં જવાનું. અને બને તો યાર તારા ભાઈબંધને માફ કરી દે યાર.
અરે જવા દે ને યાર. હારું હાલ, આપણે ચા પાણી પીતા આવી, ઘણા દી પછી મળ્યા છે.
હા.
હારું હાલ, હું જાતો આવું, તારે હાટુ હમણાં લેતો આવું હો.
એ હા.